માતાજી મિત્રો, કેમ છો? અંદાય મજામાં મજામાં જશો? કેમ કે આપણા વ્લોગ વિડીયો બનાવે, અંદાય મજામાં જશો. તો અમે આવી ગયા છે બોર ખાવા. ઓલા ભાઈ આવ્યો, લાવ્યા છે અમને. જો બોર હાથમાં છે, ત્રણ મેં વીણા છે, ખાધો છે અને ખાઈ લેવી. અને તું શું જોશો? આ જોવે છે મેસ. અને ઓલા પણ જો રોજડો જાય, રોજડો જોઈએ, રોજડો છે, રોજ ભાગી ગયા રોજડા. અને હવે અમે તમને દેખાડ્યું છે કેવા બોર આવે એમ. હું ખાવ જ છું, તમારે ખાવા છે તો 5 કિલો મોકલાવું. એક જ છે, ખાવા દે છે. જો કાંક આવ્યું છે, કાંક નથી આવ્યા એવા હરખા રો આ કાસા કાસા છે. એ બાજુ એમાં ઠેઠ ગાડી આમ મૂકીને આવ્યા, ગાડીની અંદર એટલા સાવી છે, તો પવન શકીને એવું બધું છે. બોર ઉપર ચડી ગયો, તળિયા આવું તળિયા સોંટી ગયો છે બોર. વિડીયો ચાલુ કર્યો ને બોર થઈ જાય પૂરા. બોર તો આમ દેખાડ વિડીયોમાં કેવા હોય, દેખાડ તો ખરા. ખબર પડી ગઈ લાગે છે. બોર લેવાના હતા, તેને ખબર પડી ગઈ. ફોન આવ્યો.
હા ભાઈ,
ભાઈ ભાઈ, હે ભાઈ, આ કેવું છે? હું બોર કઈ વિડીયો બનાવી નાખું? કઈ વિડીયો ચાલુ જ છે. જોઈ લે, બોર છે, હવે વીણી લેવી. જો આવી રીતના
મારા પપ્પાને સમજીને બધું વટીને આવ્યા છે.
આવી રીતના આમ છે અંદર.
ના ના,
બોર ખાવા આમાં કાંટા છે, વાગે ને તમને બળા.
કોને કરવા જવી?
ભાઈ આજ રિચાર્જ કર્યું છે. હવે આમ આગળ આવ્યો. એ ઓલી સાઈડ જાહો, ઓય આમ ઓલી મારુતિ વટીને જાહો બોર વીણવા. કે દી એમ પેટ્રોલ પુરાઈ જાય એટલે અત્યારે જ આવ્યો. કોઈ પેટ્રોલ ન પુરાવતો, આમ મફતમાં બેહવું છે અંદર. બોલો ના, એને બોર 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 ગોતવી છે. બોર અમે ગોતવી છે, પણ બોર અમે ચડતા નથી, કેમ કે હજી જેવો તેવો ફોલ આવ્યો છે. કાકા હોય, કાકા ન હોય, એટલે આમ નામ ફેરવી છે, એટલે આમ નામ ફેરવી છે. નવરા છે. મેં કીધું લ્યો ને, મધ માખ્યું લાગે છે. અહીંયા છે બોર, જો બોર જોવો અહીંયા. તમે ખાલી બોર જોવો.
ના ના બોર નથી, આ કાસા બોર છે. ના ના કાસા બોર છે, આવતો નહીં. તો એને ખબર પડી ગઈ ને આવી ગયો. બોર નથી ભાઈ, રવા દે ને. ખોટી હું તું સદ્ય છે. ઓય ઓય તારી જાત ના. સારું વીણ, જો અમે વીણ લઈએ.
હા
આ હેઠા પડેલા ન લેવા, ગુ હોય.
હું
ગુ ગુ ગુ
સગા કોઈ નથી આવતા કે બિચારા કારખાને ગયા. હે કારખાને ગયા.
બોર એ આવી ગયા. એને કે લ્યો, એને કે રવિવાર કેવું અમે હો.
રવિવાર કેવું
કોણ છે? જા બોર ઘણા છે.
આવે તો જાહું,
તમારે ખાવા હોય ને તો મને કમેન્ટ કરી નાખજો,
આવે તો જાહું.
તો હું મોકલીશ. 5 કિલો મોકલાવું મારા વાલા. ફૂલ કાળું બ્લેક આવતું લાગે.
એવું છે
હા સહી માપે બોલજો પાછો, બોલતો હોય. મારા ભાઈ એડિટ બેડિટ કાંઈ નથી કરવાનું, સીધો અપલોડ કરી નાખવાનો છે.
હાલો, ત્રણ જણા થયું, ભાડું ને બધું કાઢ દઉં.
જો 100 રૂપિયા અંદર પડ્યા છે ખિસ્સામાં પેટ્રોલના.
ઓય હિમાલય મોલમાં ફરવાનો મફતનો ખર્ચો છે ખાલી.
હા
કોણ કે છે?
અને કોઈ ભાઈબંધ છે અન્નો છે ઈ એમ કે ખાલી ભાવનગર લાગી પૈસા બાકી બધો ખર્ચો મારો.
હા, ભાવનગર લગીને એને કે 4-5 તારીખે આવી બપોર પછી.
5 તારીખે બપોર પછી કેશ નાનું કે
એમ કે 5 તારીખે મારે ધંધાનું કાંઈક કરવું પડે ને હવે.
સામે આવે છે આ ઘરે જાશે.
ઓય રવા દે ઈ, ઓય બાડા બાડા માથું ફોડશે ઓલા. એક નંબર શું બોર. જે લાંબા માણા હોય ને એ બહુ મસ્ત હોય, ટૂંકા માણા હોય ને અંદરથી ઓલા હોય એટલે ખારા હોય, ખાટા. આ તમે બોર્ડ જોવા હેઠેથી ને તે ઉપર લગીને એક નંબર બોર છે આમાં. ઘટે તો પૈસા પાછા હો. હા, અને આ ભાઈ મેં જોવે બાડા ભાઈ જોવા. લે તો આ પકડતો આમ, એ બાડા આમ પકડતો આવડ્યા. આમ ઇસ્તેમાલ કરતા આવડવું પડે. બસ આવા દે, જાવા દે. ખેરે ને ખેરે ને જઈલા ખેરે દે મારી બોરડી. આ રહ્યા ઘણા બધા છે.
તો કે
હમ હમ
એ એ એ ઓ ઉભરે જો ભાઈ.
એ આંખમાં પડ્યો, આંખમાં કાંટો પડ્યો. આ લીરો કાઢતો દોવડું
ક્યાં પડ્યો?
આંખમાં, આવડી આંખમાં. જો અહીંયા
હા, તો અહીંથી કોતરું છે.
પોતરો કાઢ, રૂમાલ નથી આવડો લે આવડો
આગળ કેમ નીકળી ગયો.
નીકળી ગયો.
કાંટો કીધો.
જોવા.
એ તને શીખવો.
કાંટો હતો. કોણ છે? લાઈ દેખાડો. આ લુખાન તમે ઓળખો? ન ઓળખતા હોય થયું લાવી જા. ઓલા આ ઓલા ખેરે ને લા સાઈડ.
એમ તો ખરી, પણ હેઠે પડે એ તો વીણ લેવા દે.
જો કેટલા બધા એમ બોર કરે. હું મારા મામાના ઘરે બોર વીણતો હતો, એમાં ના એક દાદાની બહુ રાઈડ હતી. કાંઈ છે જ નહીં.
તારી હાટું વીણ લેવું ભાઈ, તું આય તો.
એ તું આય, રવિવારે જાહું. એટલે રવિવારે આ જાહો બોર વીણવા. હેંડો એ પણ બિસ્ટોલ હુકાઈ જાય.
બિસ્ટોલ પીવી છે? તાર પીવી છે બીડી?
આ રોજડું, એ રોજડું, એ રોજ, એ રોજ, આ બે રોજ. હેંડો ગાડીએ કોક લઈ જાય. હું જાઉં ગાડીએ. આવડે આ બોવડી યાદ રાખજો. હે તો કોઈ કાંઈ નથી. આ વિડીયો કાંઈ એડિટ થવાનો નથી, સીધો આમનામ અપલોડ થઈ જવાનો છે. એટલે આનું ટાઇટલ શું રાખવું? બોર વીણવા આવ્યા હતા.
બોર છે.
બધી બોરડીમાં. હા, સિંહ આવ્યો એમ. આ સિંહ જેવા કોઈ છે નહીં.
હું તો દીપડો.
આ દીપડો.
જય દીપડો.
આ દીપડાનું ગુ.
અને આજ લગન હતા.
જો.
તે ના શું કર્યું ખબર?
દારૂ પીધો કે?
બધા દારૂ પીતા હતા ભાળવી.
હા, લગનમાં દારૂ પીધો. બોલી પા દેશી હો.
દારૂ પીતા દેશી હો, પણ કોથળી.
કોથળીયો.
તમે ના ગયા તે ધીરજ તો હતો નહીં ભાઈ, શું કર્યું ખબર?